હલો વિદ્યાર્થી મિત્રો, આજે એક નવા વીડિયો સાથે ફરી તમારી સમક્ષ હાજર થયો છું. આજે ધોરણ દસ, પ્રકરણ નંબર તેર, આંકડાશાસ્ત્ર, એમાં મધ્યકની રીત, એમાં આપણે સૌપ્રથમ સીધી રીતે એટલે કે પ્રત્યક્ષ રીતે મધ્યક કેવી રીતે શોધવો એની સમજૂતી મેળવીશું. તમારી સમક્ષ એક દાખલો અહીંયા આગળ મૂકેલો છે. એમાં વર્ગ આપેલા છે જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, એ રીતે સાઠથી સિત્તેર, અને એની સામે આવૃત્તિ આપેલી છે. તો જીરોથી દસની અંદર ચાર આવૃત્તિ છે, એ જ રીતે દસથી વીસમાં આઠ, એ રીતે છેલ્લે સાઠથી સિત્તેરમાં આઠ આવૃત્તિ આપેલી છે. કોઈ પણ પ્રકારનો દાખલો જ્યારે ગણવામાં આવે મધ્યકનો, ત્યારે એક વસ્તુ તો અવશ્ય તમારે શરૂઆતમાં યાદ રાખવાની છે કે અહીંયા આગળ તમારે સૌથી પહેલાં બધી જ આવૃત્તિનો સરવાળો કરો, જેને આપણે સિગ્મા એફઆઈ કહીશું. તો આઠ ને ચાર બાર ને ત્રણ પંદર ને વીસ પાંત્રીસ, પાંત્રીસ ને ત્રણ આડત્રીસ ને બાર પચાસ. ઓકે, આ પચાસ સરવાળો થઈ ગયો છે. કુલ આવૃત્તિ આપણને મળી ગઈ. હવે મધ્ય કિંમત શોધવાની છે. મધ્ય કિંમત શોધવા માટે બે બાબતો યાદ રાખીએ કે સૌથી પહેલાં તો પહેલો જે વર્ગ છે એ વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમા, એમાં દસ છે એને આપણે ઉર્ધ્વસીમા કહીશું અને જીરો છે એને અધસીમા કહીશું. તો આ ડાબી તરફ, જમણી તરફ જે કિંમતો આપેલી છે વર્ગની અંદર એને આપણે ઉર્ધ્વસીમા કહીશું અને ડાબી તરફ જે સંખ્યા આપેલી છે એને આપણે અધસીમા કહીશું. તો ઉર્ધ્વસીમામાંથી અધસીમા બાદ કરીએ એટલે આપણને વર્ગ લંબાઈ મળે. આ વર્ગ લંબાઈ મળે જે ખાસ નોંધ કરજો. અને જ્યારે પણ વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે થોડીક આપણને ગણતરીઓમાં સરળતા થઈ જતી હોય છે. હવે અહીંયા આગળ વર્ગ લંબાઈ શોધ્યા બાદ મધ્ય કિંમત શોધવી છે, તો મધ્ય કિંમત માટે ઉર્ધ્વસીમા અને અધસીમા એ બેનો સરવાળો કરીને એને બે વડે ભાગવાના. ઉર્ધ્વસીમા અને અધસીમાનો સરવાળો કરીને એને બે વડે ભાગવાના. આપણી પાસે દસ છે અને અહીંયા જીરો છે. દસ અને જીરો બંનેનો સરવાળો કરીએ એટલે કેટલો થશે? દસ. અને એને બે વડે ભાગીએ એટલે આપણને કેટલા મળશે? પાંચ. એ જ રીતે વીસ વત્તા દસ ત્રીસ, ત્રીસ ભાગ્યા બે બરાબર પંદર. પણ આ જ રીતે દરેકનો સરવાળો કરીને બે વડે ભાગવાની જગ્યાએ આપણે એક સરળ કામ કરી શકીએ કે અહીંયા જેટલી વર્ગ લંબાઈ છે, મેં હમણાં જ વાત કરી તેમ સમાન વર્ગ લંબાઈ આપેલી હોય ત્યારે આપણું કામ થોડું સરળ થઈ જતું હોય છે. તો અહીંયા જેટલી વર્ગ લંબાઈ આપેલી હોય, તો અહીંયા દસ વર્ગ લંબાઈ આવતી હોય તો દસ, વીસ વર્ગ લંબાઈ આવતી હોય તો વીસ, પચાસ આવતી હોય તો પચાસ, સો આવતી હોય તો સો. એ જે વર્ગ લંબાઈ આવતી હોય તે આની અંદર ઉમેરતા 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 પછીની મધ્ય કિંમત આપણે શોધતા જઈશું. તો સૌથી પહેલા મધ્ય કિંમત તો તમારે આ રીતે શોધવી ફરજિયાત છે જ કે અહીંયા દસ અને જીરોનો સરવાળો કરીને આપણે દસ લાયા અને એને બે વડે ભાગે એટલે પાંચ મળ્યા. પહેલી મધ્ય કિંમત શોધ્યા પછી વર્ગ લંબાઈ ઉમેરતા ઉમેરતા જવાની. તો અહીંયા આગળ વર્ગ લંબાઈ કેટલી છે? દસ છે. તો આપણે પાંચમાં દસ ઉમેરીએ એટલે પંદર મળ્યા, પંદરમાં દસ ઉમેરીએ એટલે પચીસ થશે, પચીસમાં દસ ઉમેરીએ એટલે પાંત્રીસ, પાંત્રીસમાં દસ ઉમેરીએ એટલે પિસ્તાલીસ, પિસ્તાલીસ પંચાવન અને પાસઠ.
તો આ આપણી પાસે મધ્ય કિંમતો આવી ગઈ. હવે મધ્ય કિંમત જ્યારે આપણી પાસે આવી જાય ત્યારબાદ આપણે એ ચકાસી લેવાની છેલ્લી મધ્ય કિંમત, શું આ મધ્ય કિંમત એ સાહીઠ અને સિત્તેરની વચ્ચે આવે છે કે કેમ? ક્યારેક આપણે ઉતાવળમાં કોઈ સરવાળામાં ભૂલ કરી ગયા હોઈએ તો એ વખતે આ ચકાસણી કરી લીધેલી સારી કે પાછળથી દાખલાનો જવાબ ન આવે અને ખોટું પડે, એટલે એ પહેલાં છેલ્લી જે મધ્ય કિંમત આવે એ છેલ્લા વર્ગની મધ્ય કિંમત છે કે નહીં એ ચકાસી લેવાની. તો સાહીઠ અને સિત્તેરની બરાબર વચ્ચે આ પાસઠ આવે છે. હવે ત્રીજી કોલમ. હવે કોઈ પણ મધ્યકનો દાખલો આવશે તો અમારે મધ્ય કિંમત તો શોધવાની જ છે. સૌથી પહેલો સરવાળો કરવાનો, ત્યારબાદ મધ્ય કિંમત શોધવાની. આટલું થઈ ગયા પછી સીધી રીત એટલે કે પ્રત્યક્ષ રીતે જ્યારે આપણે મધ્યક શોધતા હોઈએ ત્યારે આપણે એફઆઈ એક્સઆઈ શોધવાના આવે છે. તો એફઆઈ એક્સઆઈ શોધવા માટે આપણે અહીંયા આગળ એફઆઈ અને એક્સઆઈ આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. તો પાંચ ચોક વીસ, પંદર એકસો ને વીસ, પચીસ તરી પંચોતેર, પાંત્રીસ સિત્તેર સાતસો, પિસ્તાલીસ તરી એકસો ને પાંત્રીસ, બસો વીસ અને પાસઠ એકસો પાંચસો ને ચાલીસ. ધારો કે આ મૌખિક નથી થઈ શકતો, મને કદાચ થોડી શંકા જાય કે ચલો પાસઠ ગુણ્યા આઠ પાંચસો ચાલીસ મેં ગણ્યા છે, નથી થઈ શકતા, થાય છે, શું થાય છે? તો રફમાં એકવાર આપણે ચેક કરી લઈએ કે પાસઠ ગુણ્યા આઠ, તો આઠ પંચા ચાલીસની શૂન્ય વધી ચાર, આઠ છંગ અડતાલીસ, અડતાલીસ ને ચાર બાવન, પાંચસો ને વીસ. એક નાનકડી ભૂલ રહી ગઈ, બરાબર? અહીંયા આગળ આઠસો ને વીસ આવશે. તો આ રીતે અમે અમુક વાર આપણે કરેક્શન કરી લેવાનું કે શું આપણે મૌખિક ગણતરી કરીએ છીએ, આપણાથી કોઈ ભૂલ તો નહીં થઈ જતી હોય, તો એ વસ્તુ થોડીક ધ્યાનમાં રાખીને આપણે આગળ કામ કરીશું. હવે જ્યારે એફઆઈ એક્સઆઈ શોધાઈ જાય ત્યારબાદ આ બધાનો આપણે સરવાળો કરવાનો છે, જેને આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ કહીશું. આ બધાનો સરવાળો કરીએ. પાંચ ને પાંચ દસ, દસની શૂન્ય વધી એક, બે બે ચાર ને પાંચ ને સાત બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને ચાર ઓગણીસ, બધી એક, બે, સાત ને ત્રણ દસ, દસ ને સાત સત્તર, સત્તરસો ને નેવું આવે છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ સત્તરસો નેવું આવે. આટલું તમે કામ કરી લો એટલે પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર તમને એકથી દોઢ માર્ક આ સાચું કોષ્ટક તૈયાર કરવા બદલ મળી જતા હોય છે. એટલે ક્યારે પણ આપણે દાખલો અધૂરો તો મૂકવાનો જ નથી, પણ તેમ છતાં કદાચ સંજોગો વસાત આપણે ગણી નથી શક્યા તો આટલું કામ તો તમારે પૂરું કરી જ દેવાનું છે, જેથી કરીને આપણે એકથી દોઢ માર્ક તો આપણે લઈ શકીએ. મધ્યકનો કોઈ પણ દાખલો એટલો અઘરો હોતો નથી. હવે સીધી રીત, પ્રત્યક્ષ રીતે જ્યારે આપણે ગણતરી કરીએ છીએ ત્યારે એનું સૂત્ર આવે છે, મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. આ બંને કિંમતો આપણે કોષ્ટકની અંદર શોધી ચૂક્યા છીએ. એમાં સૌથી પહેલાં સિગ્મા એફઆઈ એક્સઆઈ છે જે અહીંયાથી આપણને મળશે અને સિગ્મા એફઆઈ અહીંયાથી મળશે. આ બંનેનો આપણે ગુણોત્તર કરવાનો છે. તો આપણી પાસે આવશે સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા આપ્યા છે આપણને? સત્તરસો નેવું અને છેદમાં સિગ્મા એફઆઈ કેટલા છે આપણી પાસે? પચાસ. તો જીરો જીરો કટ કરી દઈએ તો આપણી પાસે સત્તરસો સત્તરસો નેવુંમાંથી જીરો જીરો નીકળ્યા બાદ એકસો ને ઓગણએંસી ભાગ્યા પાંચ. આપણે એનો સીધો સાદો ભાગાકાર કરી દઈએ. વન સેવન્ટી નાઇન ભાગ્યા પાંચ, પાંચ તરી પંદર, બે વધ્યા નવ લાવ્યા, પાંચ પાંચ ગુણ્યા પચીસ થશે, ચાર વધ્યા, દશાંશ ચિહ્ન મૂકીએ, જીરો નીચે લાવીએ, આઠ પંચા ચાલીસ. તો આપણી પાસે ભાગાકાર કેટલો આવશે? પાંત્રીસ પોઈન્ટ આઠ. તો આપણે એમ મૂકી શકીએ કે પાંત્રીસ પોઈન્ટ આઠ માટે એક્સ બાર બરાબર, તો આપણે કહી શકીએ માટે આપેલ માહિતી નો મધ્યક એક્સ બાર બરાબર પાંત્રીસ પોઈન્ટ આઠ છે. દાખલામાં ખાસ કરીને બે બાબતો જોઈ લઈએ. એક તો વર્ગ લંબાઈ સમાન છે કે કેમ તે, ત્યારબાદ એની મધ્ય કિંમત ખાસ ચેક કરવાની કે જે વર્ગ લંબાઈ ઉમેરતા ઉમેરતા જઈએ છીએ તે ખોટી તો નથી આવતી ને. જો આ બે બાબતોનું ધ્યાન રાખીને જો આ કરેલું હશે પછી તો સરવાળા બાદબાકી ગુણાકાર ને એ બધું આવતું હોય છે. તો અહીંયા આગળ આનો સરવાળો કર્યો સિગ્મા એફઆઈ લઈ આવ્યા, આનો સરવાળો કર્યો સિગ્મા એફઆઈ એક્સઆઈ આવ્યા, આ બંનેનો ગુણાકાર કર્યો એફઆઈ એક્સઆઈ આવ્યા. બસ ગુણાકાર ગુણાકાર અને ભાગાકાર, આ જ પરિસ્થિતિઓ છે અને બહુ સરળતાથી આપણે આમાંથી માર્ક લાવી શકીએ છીએ. થોડી પ્રેક્ટિસ કરીશું, વધારે સારું પરિણામ લાવી શકશું. ઓલ the best. આશા રાખું છું કે આમાં તમને વધારે સમજ પડી હશે.
ફરી બીજા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.